નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે જે જયરાજસિંહ જાડેજાનો કેસ છે, હવે આ કેસમાં મિત્રો અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત જાણે એમ છે કે મિત્રો અત્યારે જયરાજસિંહ જાડેજાના બંગલા ઉપર મિત્રો અત્યારે ઘણા બધા લોકો છે, એમની ઉપર મિત્રો અત્યારે પોલીસે ફરિયાદ નોંધી છે. આના વિશે મિત્રો આપણે આગળ વિડીયોમાં વાત કરવાના છે ને અત્યારે મિત્રો આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો ને એની પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મિત્રો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો અત્યારે તમને બધાને ખબર છે કે અત્યારે રાજકુમારનું જે મોત થયું હતું, હજુ સુધી મિત્રો આ કેસનો ઉકેલ થયો નથી ને આ કેસને લગભગ મિત્રો ઓગણીસથી વીસ દિવસ થઈ ગયા છે, તો પણ મિત્રો હજુ આ કેસનું જે રહસ્ય છે એ ખુલતું નથી. હવે આની વચ્ચે મિત્રો અત્યારે પોલીસે આ કેસમાં મિત્રો અત્યારે જયરાજસિંહ જાડેજાના બંગલા ઉપર મિત્રો જે પણ અજાણ્યા વ્યક્તિ હતા, જ્યારે પણ મિત્રો આ બનાવ બન્યો હતો તો જયરાજસિંહ જાડેજાના બંગલા ઉપર મિત્રો જે પણ અજાણ્યા વ્યક્તિ હતા, આ તમામ વ્યક્તિ પર દર્શક મિત્રો અત્યારે પોલીસે એનસી ગુનો છે એ દાખલ કર્યો છે. હવે આ તમામ લોકોની મિત્રો અત્યારે પોલીસે ધરપકડ પણ કરવાની છે. તો આ મિત્રો અત્યારે આ કેસમાં અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે જ્યારે પણ આ બનાવ બન્યો હતો ત્યારે મિત્રો જયરાજસિંહ જાડેજાના બંગલા ઉપર મિત્રો જે પણ અજાણ્યા વ્યક્તિ હતા, આમાં લોકો ઉપર મિત્રો અત્યારે પોલીસે એનસી ગુનો છે એ દાખલ કર્યો છે. અને અત્યારે મિત્રો લગભગ આ કેસને ઓગણીસથી વીસ દિવસ થઈ ગયા છે, તો પણ મિત્રો આ ગણેશ ગોંડલનો જે કેસ છે અત્યારે ચર્ચાનો હજુ વિષય બન્યો રહ્યો છે. હવે તમારું મિત્રો વાત વિશે શું કહેવું છે, તમારી જે પણ રાય હોય મિત્રો તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજના વિડીયોમાં મિત્રો આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વીડિયો ગમે તો લાઈક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મિત્રો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.